ઓમ શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રી ગણપતિ અથર્વશીર્ષમ. સૂક્ત રૂપે પ્રસિદ્ધ આ ગણપતિ અથર્વશીર્ષમ એ ગણપતિનું વૈદિક સ્તવન સ્તુતિ છે કે જે દરેક માંગલિક કાર્યમાં પ્રથમ થતા ગણપતિ પૂજનમાં પ્રાર્થના સ્વરૂપે પાઠ કરવામાં આવે છે. બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. હે ગણપતિ, આપને નમસ્કાર છે. તમે પ્રત્યક્ષ તત્વ છો. તમે જ કેવળ કરતા, તમે જ કેવળ જગતને ધારણ કરનાર, તમે જ કેવળ સંહાર કરતા, તમે જ સમસ્ત બ્રહ્માંડ સ્વરૂપ બ્રહ્મ અને તમે જ સાક્ષાત નિત્ય આત્મા છો કે જે હું યથાર્થ જ્ઞાન કહું છું અને સત્ય કહું છું. તમે મારી રક્ષા કરો, મારી વાણીની રક્ષા કરો, મને સાંભળવાવાળાની રક્ષા કરો, મને આપવાવાળાની રક્ષા કરો, મને ધારણ કરનારની રક્ષા કરો, વેદ ઉપનિષદને તેના વાચકની રક્ષા કરો, સાથે તેમાંથી જ્ઞાન મેળવવાવાળા શિષ્યોની રક્ષા કરો. ચારેય દિશાઓ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ તરફથી રક્ષા કરો. તમે પૂજનીય છો, તમે ચિન્મય છો, તમે આનંદમય છો, તમે બ્રહ્મમય છો, તમે સચ્ચિદાનંદ અદ્વિતીય પરમાત્મા છો. તમે પ્રત્યક્ષ બ્રહ્મ છો, તમે જ્ઞાનમય છો ને તમે જ વિજ્ઞાનમય પણ છો. આ સર્વ જગત તમારાથી ઉત્પન્ન થાય છે, સુરક્ષિત રહે છે અને તમારામાં જ લીન થાય છે. આ સર્વ જગત તમારામાં જ પ્રતીત થાય છે. તમે જ ભૂમિ, જળ, અગ્નિ, વાયુ ને આકાશ છો. તમે ચાર પ્રકારની વાણી છો અને ચારેય દિશામાં વ્યાપ્ત છો. તમે સત્વ, રજસ અને તમસ ગુણોથી પણ પર છો. તમે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણથી પણ પર છો. તમે ભૂત, ભવિષ્ય અને વર્તમાનથી પણ પર છો. તમે મૂલાધાર ચક્રમાં નિત્ય સ્થિત છો. તમે ત્રણ શક્તિ એટલે કે પ્રભુ શક્તિ, ઉત્સાહ શક્તિ અને મંત્ર શક્તિઓથી સંયુક્ત છો. તમે જ બ્રહ્મા છો, વિષ્ણુ છો અને મહેશ છો. તમે જ ઇન્દ્ર, અગ્નિ, વાયુ, સૂર્ય અને ચંદ્ર પણ છો.
તમે જ સગુણ બ્રહ્મ છો અને નિર્ગુણ એવા ભૂ, ભુવઃ, સ્વઃ ને પ્રણવ ઓમકાર પણ તમે છો. ગણ શબ્દના આદિ અક્ષર ગકારનો પહેલા ઉચ્ચાર કરીને પછી આદિ વર્ણ અકારનો ઉચ્ચાર કરી તેના બાદમાં અનુસ્વાર મ રહે છે, એટલે ગમ. આ પ્રકારે અર્ધચંદ્રના પહેલા શોભિત જે ગમ છે તે ઓમકારથી રૂઢ થાય છે, કે જે તમારા મંત્રનું ઓમ ગમ ઓમ એમ સ્વરૂપ છે. અને મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ, કે જેમાં ગકાર પૂર્વરૂપ છે, અકાર મધ્યરૂપ છે અને અનુસ્વાર અંત્યરૂપ છે. બિંદુ ઉત્તરરૂપ છે, નાદ એ સંધાન છે, સંહિતા એ સંધિ છે અને આવી આ ગણેશ વિદ્યા છે. અને આ ગણેશ વિદ્યાના ઋષિ ગણક છે, નીચૃત ગાયત્રી છંદ છે અને ગણપતિ એ દેવતા છે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. જે એકદંતને અમે જાણીએ છીએ એ વક્રતુંડનું અમે ધ્યાન કરીએ છીએ ને એકદંતી અમને જ્ઞાન અને ધ્યાનમાં પ્રેરિત કરે. ગણપતિ દેવ એ એકદંત અને ચાર હાથવાળા છે. તે તેમના ચાર હાથોમાં પાસ, અંકુશ, દંત અને વરમુદ્રા ધારણ કરે છે. તેમના ધ્વજમાં મૂષકનું ચિહ્ન છે. તે રક્તવર્ણ, લંબોદર, સુપડા જેવા કાનવાળા ને રક્તવસ્ત્ર ધરી છે. રક્તચંદન દ્વારા તેમનું અંગ લેપિત છે. રક્તવર્ણના પુષ્પો દ્વારા સુપૂજિત છે. ભક્તોની કામના પૂર્ણ કરવાવાળા, જ્યોતિર્મય, જગતના કારણરૂપ, અચ્યુત તથા પ્રકૃતિ પુરુષથી પર વિદ્યમાન એવા એ પુરુષોત્તમ સૃષ્ટિના આદિમાં આવિર્ભૂત થયા. તેમનું જ્યાં પ્રતિનિત્ય ધ્યાન કરે છે તે યોગ્ય અને યોગ્યોમાં પણ શ્રેષ્ઠ છે. ગણપતિને નમસ્કાર, ગણેશજીને નમસ્કાર, પ્રથમ પતિને નમસ્કાર. લંબોદર, એકદંત, વિઘ્નનાશક, શિવના પુત્ર શ્રી વરદમૂર્તિને નમસ્કાર. આ અથર્વશીર્ષને જે ભણે છે તે બ્રહ્મતત્વને પામે છે. આ અથર્વશીર્ષને જે ભણે છે તે બ્રહ્મતત્વને અનુભવે છે. તેને કોઈ વિઘ્ન નડતું નથી, તે બધે જ સુખ પ્રાપ્ત કરે છે. તે પાંચ મહાપાપમાંથી પણ મુક્ત થાય છે. સાંજે પાઠ કરે તો દિવસના કરેલ પાપનો નાશ થાય. સવારના પાઠ કરે તો રાત્રે કરેલ પાપનો નાશ થાય. સવાર સાંજ પાઠ કરે તો પાપ વિહીન થાય છે અને બધે સમયે પાઠ કરનાર વિઘ્નરહિત થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થ સિદ્ધ થાય છે. આ અથર્વશીર્ષ આપણો શિષ્ય ન હોય તેને ના આપવું અને જો મોહથી આપીએ તો પાપી કહેવાય.
આ અથર્વશીર્ષનું 1000 વખત આવર્તન પાઠ કરીએ તો જે જે કામના કરીએ તે સિદ્ધ થાય. આનાથી ગણપતિનો અભિષેક કરવામાં આવે તો વક્તા વાણીને જાણનાર થાય. ચોથને દિવસે ઉપવાસ કરીને જપ કરે તો વિદ્યાવાન બને. આ અથર્વવેદનું વાક્ય છે. જે બ્રહ્મ આદિ આવરણોને જાણે છે તે વ્યક્તિ કોઈનાથી ડરતો નથી. જે દુર્વા અંકુરથી પૂજા કરે તે કુબેર જેવો ધનવાન થાય. જે જુવારથી પૂજે તે યશવંત બને, સ્મૃતિવાન થાય. જે 1000 લાડુ વડે પૂજે તેને ઈચ્છિત ફળ મળે. જે સમિધ વડે પૂજે તેને બધું જ પ્રાપ્ત થાય છે. જે 8 બ્રાહ્મણોને આ ઉપનિષદનું જ્ઞાન ગ્રહણ કરાવે તે સૂર્ય સમાન તેજસ્વી બને છે. જે સૂર્યગ્રહણના સમયે મોટી નદીમાં કે મૂર્તિ સમક્ષ આ પાઠનો જાપ કરે તે સિદ્ધ મંત્ર થઈ જાય છે. મોટા વિઘ્નો તેને ના નડે, તેને મોટા દોષ ન થાય, તે મોટા પાપથી પણ બચી જાય અને તે બધું જાણનાર બની જાય છે. અને આજે જાણે છે તે જ આ ઉપનિષદને જાણે છે અને આ પ્રકારે બ્રહ્મ વિદ્યા છે. હે ગણપતિ, અમારા કાનમાં એવા શબ્દો પડે કે જે અમને જ્ઞાન આપે ને નિંદા દુરાચારથી દૂર રાખે. અમે સદાય સમાજ સેવામાં લાગ્યા રહીએ ને ખરાબ કર્મોથી દૂર રહી હંમેશા ભગવાનની ભક્તિમાં લીન રહીએ. અમારું સ્વાસ્થ્ય સારું રહે એવી તમારી કૃપા બની રહે. અમે ભોગવિલાસથી દૂર રહીએ ને અમારા તન મન ધનમાં ઈશ્વરનો વાસ થાય કે જે અમને સદૈવ સુકર્મો કરાવે એવી જ અમારી પ્રાર્થના છે. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાક્ષર્યો વરિષ્ઠનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધિતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. ઇતિ શ્રી ગણપતિ અથર્વશીર્ષમ પાઠ. બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર.